ઓગસ્ટ કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ચાર જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ચાર જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ચાર જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે.
ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ.
હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ.
હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે. 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 4 જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે, 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજે વરસાદનું જોર હજુ વધશે. આજે જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ચાર જિલ્લા જૂનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને 17 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજથી મેઘરાજા ભૂક્કા બોલાવશે, 21 જિલ્લામાં કડાકા ભડાકા સાથે.